તો મિત્રો, આ છે ગામનો એન્ટ્રી ગેટ છે રાજા જોગણી. અને અહીંયા છે મંદિર, આપણે જે દર્શન કરીને આવીએ. તો મિત્રો, વાત કરીએ, હું પણ સોલંકી છું અને મારી કુળદેવીમાં બહુચર મેલડી વિહત છે. મોકો મળે જવાનો, જે મેં વિચાર્યું હતું કે આ રવિવારે દર્શન કરવા જઈશું ખૂખાર મેલડીના, બહુચર માતાના, પણ નથી જવાયું. પણ હવે આ રવિવારે મેં. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા, જય વિહત મેલડી. તો આજના બ્લોગમાં ને આજે રવિવાર છે અને રવિવારના દિવસ એટલે માતાજીનો તહેવાર કહેવાય. અને હવે તો ચૈતર મહિનો પણ ચાલુ થઈ ગયો છે, એટલે માતાજીનો ખૂબ મોટો તહેવાર કહેવાય. ને આપણે રવિવારે જવું હતું ખૂખાર મેલડીએ, પણ મેં પોસ્ટ જોઈ હતી કે ખૂખાર મેલડીનો ગાદી બંધ છે. તો દરેક ભાવિક ભક્તોને તો એવું દુઃખ થયું છે કે આ રવિવારે જવું હશે તો નહીં જવું એવા લોકોને. તો મને પણ ગયા રવિવારે નતો મોકો મળે જવાનો, જે મેં વિચાર્યું હતું કે આ રવિવારે દર્શન કરવા જઈશું ખૂખાર મેલડીના, બહુચર માતાના, પણ નથી જવાયું. પણ હવે આ રવિવારે મેં પોસ્ટ જોઈ તો આ રવિવારે પણ કે ગાદી બંધ છે રવિવારની. તો હવે સોલંકી પેઢીની બહુચર મેલડીના દર્શન કરવાની ઈચ્છા અને ત્યાં જઈને શબ્દો સાંભળવાના, ત્યાં પ્રવચનમાં બારેજા જવાનું ખૂબ જ મન થાય છે અને ખૂબ જ મજા આવે છે. માતાની દયા અને તેમના ભાવિક ભક્તો લાખોની ભીડમાં ત્યાં હોય છે અને લોકો દૂર દૂરથી આવતા હોય છે. પણ આ વખતે ગાદી બંધ છે, તે લોકોને થોડું ઘણું દુઃખ થયું હશે કે માતાએ પણ દુઃખી થવાનું ના પાડે છે કે ઘરે બેઠા પણ સંભાળજો, તો પણ હું જેટલા તમે રવિવારે આવો એટલું જ તમારું કામ પણ કરીશ, એવું ખુદ ખૂખાર મેલડી કીધું છે. તો આજે દર્શન કરવા જઉં છું, પણ ગાદી બંધ છે ને હવે આપણે, હું સોલંકી જ છું, અમારા ગામમાં દરેક સોલંકી છે અને ત્યાં મંદિર મારી બહુચર મેલડી અને વિહત જ્યાં મોટા મોટો છે. તો મિત્રો, વાત કરીએ, હું પણ સોલંકી છું અને મારી કુળદેવીમાં બહુચર મેલડી વિહત છે. અને હવે આજે રવિવારે જવાનો મોકો ત્યાં બારે જતો નથી મળવાનો, પણ આપણા મઢમાં બેઠી એ બારેજા વાળી જ છે અને બારેજા છે એ મઢવાળી જ છે, મઢમાં બેઠનારી એ બારેજાવાળી છે. માતા તો દરેક એક જ છે, બહુચર મેલડી અને સોલંકી પેઢીની માતા દરેક એક જ છે. તો ચલો આપણે આ જઈએ છીએ અમારા ગામમાં જ્યાં મોટા મોટું મંદિર છે બહુચર મેલડી વિહત અને બ્રહ્માણી માતા, તો આપણે ત્યાં દર્શન કરવા જઈશું. તમે પણ ત્યાં દર્શનનો લાભ લઈ શકો, તમે પણ દર્શન કરી શકો અને અમારું ગામ કેવું છે તે પણ જોઈ શકો. તો બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો અને આપણે જઈએ છીએ ગામમાં અને મંદિર દર્શન પણ કરીએ. ચૈતર મહિનો ચાલુ થઈ ગયો છે, નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. નવરાત્રના અને માતાના દર્શનનો મોકો આપણને આજ મળશે. ભાગ્ય છીએ તો આપણે બહુચર મેલડીના દર્શન કરી શકીએ આજે. તો ચલો બ્લોગ વિડીયોમાં બને રહેજો. બહાર જતો આજે બંધ છે એવા પોસ્ટ મેં જોઈ હતી અને બંધ જ હશે લગભગ. તો શું કારણથી બંધ છે એ તો ખબર હજુ નથી મને પણ. તો આજે નહીં જવાય લગભગ. તો આપણે ચલો ગામમાં દર્શન કરવા જઈએ, ત્યાં પણ જઈએ, અહીં પણ જઈએ છીએ. દરેક માતા તો એક જ છે. તો ચલો આપણે જઈએ, બને રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી, જય બહુચર માતા, જય મેલડી. મિત્રો, આપણે આવ્યા હતા અત્યારે ખેતરમાં અને અહીંયા છે જે મોટા મોટી ધજા દેખાય છે તે ભાથીજી મહારાજની છે. અને અહીંયા બાજુમાં જે મંદિર દેખાય છે તે મંદિર છે વિહત મેલડી બહુચર બ્રહ્માણી માતાનું, સોલંકી પેઢીની બહુચર માતા, ગોમટોળાની પણ માતા છે વિહત મેલડી બહુચર. અને આપણે અહીંયા ખેતરમાં આપણું ફાર્મ હાઉસ છે અને હવે જઈશું ત્યાં મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, આપણે ભાગોર આવી ગયા છીએ અને આ છે ભાગોર ગામની ચોકી છે. અને હવે જઈશું બહુચર મેલડીના દર્શન કરવા. તો ચાલો બન્યા રહેજો. તો મિત્રો, આ છે ગામનો એન્ટ્રી ગેટ છે રાજા જોગણી. અને અહીંયા છે મંદિર, આપણે જે દર્શન કરીને આવ્યા વિહત મેલડીનું. જોઈ શકો છો વિહત મેલડી મંદિર, ગામનો ટાટ છે, ગામમાં જવાનો રસ્તો. અને હાલ આપણે ગામની ભાગોરે બેઠા છીએ અને હવે જવું છે જોગણી માતાનું દર્શન કરવા. જોગણી માતાનું મંદિર છે અને આ પાછળથી ધજા જે બતાવી હતી આપણે એનું મંદિર છે. તો ચલો હવે જોગણી માતાના દર્શન કરવા જઈએ. જય બહુચરમાં, જય મેલડીમાં, જય વિહત માતા. તો આ છે મંદિર સોલંકી.
તો જય માતાજી મિત્રો, બારેજા સાનિધ્યમાં કહે છે કે સોલંકી પેઢીની બહુચર. તો આ છે સોલંકી પેઢીની બહુચર મેલડી અને વિહોત મેલડી ભેગી છે આ મંદિરમાં. તો આ બહુચર માતા છે, જોઈ શકો છો. જોગણી માતાના દર્શન કરવા જઈએ. આ છે જોગણી માતાનું મંદિર અને હવે ત્યાં પણ દર્શન કરી લઈએ. તો જય જોગણી માતા, તમે પણ દર્શન કરી દો. આ છે અમારા ગોમટોળાની જોગણી. જય જોગણી માતા. તો હવે આપણે જવું છે ભાથીજીના મંદિરે. જોગણી માતાના દર્શન થઈ ગયા છે. જય જોગણી માતા. તો બન્યા રહો, ભાથીજીના પણ દર્શન કરવા જઈએ. તો આ છે ભાથીજીનું મંદિર. હવે ભાથીજીના મંદિરે જઈએ. ગામના દાદા એટલે ગામના મુખી કહેવાય. જય ભાથીજી મહારાજ. જય ભાથીજી મહારાજ. તો આપણે ભાથીજીના દર્શન પણ કરી લીધા અને હવે નીકળીએ. હવે આપણે આવી ગયા છીએ ઘરે અને દર્શન પણ બધે મંદિરે મંદિરે કરી લીધા છે. તમને પણ અમારો આ બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, મળીએ ફરી નવા બ્લોગ વિડીયો. બાય, જય માતાજી.